નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું લોનાવાલાના સ્પેશિયલ મકાઈના ભજીયા. તમે લોનાવાલા ગયા હશો તો જરૂરથી આ ભજીયા ખાધા હશે, પણ ન ખાધા હોય તો તમે આવી રીતે ઘરે બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં 3 ચમચા જેટલો બેસન લીધો છે. તેમાં થોડું થોડું પાણી નાખી અને આપણે જેવું ભજીયાનું બેટર બનાવીએ તેવું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. આનું શું કરવાનું છે એ હું તમને પછી જણાવીશ. ખાલી આવી રીતે બેટર બનાવીને આપણે હમણાં રાખી દેવાનું છે. અંદર ગાંઠા ન પડે એટલે આપણે થોડું થોડું પાણી નાખી અને બેટરને એકદમ સુપર સ્મૂથ તૈયાર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતે કોઈ ગાંઠા ન રહેવા જોઈએ, તે વાતનું આપણે ધ્યાન રાખીશું. આનાથી આપણે ખૂબ જ ટેસ્ટી વાનગી બનાવીશું આના માટે. તો તમે જોઈ શકો છો આવું રનિંગ આપણું બેટર હોવું જરૂરી છે. હવે મેં એક સ્વીટ કોર્ન લીધો છે. તમે ચાહો તો વધારે ભજીયા બનાવતા હો તો આ માપથી તમે ડબલ મેજર કરીને બધી સામગ્રી લઈ શકો છો. હવે આવી રીતે ચાકુની મદદથી 2 વખત કટ લગાવી લેવાના છે અને બધા દાણાને ચાકુની મદદથી જ કાઢવાના છે. એક એક દાણો નથી કાઢવાનો, કારણ કે તમે આખા આખા દાણા નાખશો તો ભજીયા છે તે ભજીયા જ્યારે બનાવશું ત્યારે તે દાણા છે તે ફૂટે છે અને ઉડે છે, તો તે વાતનું તમે ધ્યાન રાખીશો. તમે ચાહો તો હલકા ક્રશ કરીને લઈ શકો છો, પણ આવી રીતે ખૂબ જ એકદમ ક્રિસ્પી ભજીયા બને છે. એટલે તમે આ ટ્રીકને જરૂરથી ફોલો કરજો. તમારા ભજીયા છે તે પણ એકદમ ટેસ્ટી બનશે. હવે મેં બધા દાણાને કાઢી લીધા છે. મોટું બાઉલ લેવાનું છે, તેમાં સ્વાદાનુસાર મીઠું નાખી દઈશું અને 1 ચમચી જેટલું લાલ મરચું નાખીશું અને 1 કપ જેટલો મેં ચણાનો લોટ નાખ્યો છે. 1 કપથી થોડો ઓછો છે. 1 ચમચી આપણે ચોખાનો લોટ નાખી દઈશું. તમે ચોખાનો લોટ ન હોય તો તમે નહીં નાખો તો પણ તમારા ભજીયા છે તે એકદમ સુપર ક્રિસ્પી જ બનવાના છે, તે મારી ગેરંટી છે. પણ તમે આ ટ્રીક ખાલી ફોલો કરજો. તમે મિત્રો જોયું, આપણે મસાલામાં ખાલી લાલ મરચું અને મીઠું જ નાખ્યું છે, બીજું આપણે કાંઈ જ નથી ઉમેરવાનું, આદું પણ નથી ઉમેરવાનું, તો તે વાતનું તમે ધ્યાન રાખશો. હવે આવી રીતે આપણે બે હાથ એક હાથની મદદથી આવી રીતે આપણે તેને મસળવાનું છે. તેનાથી જે સ્વીટ કોર્નનું અંદર પાણી હોય તે રિલીઝ થશે અને આમાં આપણા ભજીયા છે તે એકદમ મોઇસ્ટ બનશે, સરસ બનશે. એટલે તમે આવી રીતે તેને મસળીને લઈ શકો છો. હવે હું ખાલી એક જ ચમચી પાણીનો ઉપયોગ કરું છું. તમે આ નહીં કરો તો પણ ચાલશે, પણ થોડીક પ્રોસેસ આપણી ઇઝી થઈ જાય તેના માટે મેં આવી રીતે 1 ચમચી જેટલું પાણી લીધું છે. તમે વધારે મસળશો તો તેને પાણી નાખવાની પણ તેમાં જરૂર નથી. એક બાજુ મેં તેલને સરસ ગરમ કરી લીધું છે. હાથને છે તે ભીનો કરવાનો છે. તમે ભીનો હાથ કરશો તો ભજીયા છે તે સરસ પડશે. હવે થોડા નાની સાઇઝના, જેવા આપણે મગના ભજીયા બનાવીએ તેવા નાના નાના પીસ લેવાના છે. આવી રીતે તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને એક એક ભજીયા આવી રીતે ફટાફટથી નાખતા જવાનું છે. હાથમાં જો બેસન ચોટે તો તમે હાથને ફરીથી ભીનો કરી અને ભજીયાને આવી રીતે નાખી શકો છો. બનાવવા ખૂબ જ સરળ છે અને જલ્દીથી પણ બની જાય છે. ક્યારેક સ્વીટકોર્ન ઘરમાં પડ્યો હોય અને ખાવું હોય તો તમે ઝટપટથી આ રેસીપીને બનાવી શકો છો અને વરસાદમાં એન્જોય કરી શકો છો. હવે આવી રીતે વારાફરતી બધા ભજીયા જેટલા કઢાઈમાં આવે તેટલા બધા ભજીયાને આપણે નાખી દેવાના છે. અને હવે જ્યારે બધા ભજીયા નાખી લઈએ તેના અડધી મિનિટ પછી ગેસની ફ્લેમ છે તે મીડિયમ કરી દેવાની છે, નહીં તો ભજીયા છે તે ક્રિસ્પી નહીં બને. તો તે ચડવા પણ ખૂબ જ જરૂરી છે. ફાસ્ટ રાખશું તો તે નરમ પડી જશે, તો તે વાતનું ધ્યાન રાખશો તમે. હવે આવી રીતે ફેરવી ફેરવી અને ભજીયાનો આવો સરસ હલકો સો બ્રાઉન કલર આવે, બદામી કલર આવે ત્યારે બધા ભજીયા છે તેને કાઢી લેવાના. તમે જો વધારે લાલ મરચું ઉમેરશો તો ભજીયાનો કલર લાલ આવશે, નહીં તો હલકો આવો પીળો આવશે. મેં અંદર ઓછું મરચું એડ કર્યું છે કારણ કે આપણે એક સિક્રેટ સામગ્રી આમાં ઉમેરવાના છીએ, એટલે બહુ તીખા નથી કરવાના. આવી રીતે હું બધા ભજીયાને તળી અને રેડી કરી લઈશ. તેને ફ્રાય થતાં પણ બિલકુલ વાર નથી લાગતી. હવે જે આપણે બેસનનું બેટર રેડી કરીને રાખ્યું હતું તે ગરમ તેલમાં આવી રીતે હાથથી નાખતા જવાનું છે. આવી હલકી હલકી ગાંઠિયા બુંદી જેવું પડશે, આવી રીતે તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખી દેવાની છે અને આવી રીતે આપણે જેટલું આવે બેટર તેટલું કઢાઈમાં નાખી દેવાનું છે. અને આ જે બુંદી છે તેને આપણે એકદમ ક્રિસ્પી બનાવવાની છે. જેવું આપણે વડાપાવ ભજીયામાં જે સાઈડ સાઈડમાં જે બુંદીનો પાર્ટ પડે એને કેવો ક્રિસ્પી થઈ જાય તેવો જ આનો ક્રિસ્પી કરવાનો છે. હવે આપણી જે બુંદી છે તે સરસ એકદમ તળાઈ અને સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. અને બીજું જે બચેલું બેટર હતું તેની પણ મેં આવી રીતે બુંદી બનાવીને રેડી કરી લીધી છે. હવે મેં 10 જેટલી લસણની કળી લીધી છે અને લસણ છે તે આપણે છોલવા વગર જ લેવાનું છે. હવે આ લસણને પણ આપણે હલકું બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાનું છે. આનાથી જે આપણે ચટણી બનાવશું તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો તમે આ ટ્રીકને જરૂરથી ફોલો કરજો. કાચું લસણ બિલકુલ નહીં નાખતા, શેકીને નાખશો તો ચાલશે, પણ આવી રીતે ફ્રાય કરીએ તો બહુ સરસ ટેસ્ટ આવે છે. હવે લસણ અને આપણે જે બેસનની જે બુંદી રેડી કરી હતી તે મિક્સરના જારમાં નાખી દઈશું. નાનું મિક્સરનું જાર લેવાનું છે તો ચટણી આપણી ખૂબ જ સરસ બનશે. હવે આપણે આમાં સ્વાદાનુસાર મીઠું નાખીશું અને અંદર લાલ મરચું નાખીશું. જેવું તીખું જોઈએ તે પ્રમાણે લેવાનું છે અને આને પલ્સ મોડ પર પીસવાનું છે. તો આપણી વડાપાઉંની ચટણી રેડી થઈ જશે. મિત્રો, જ્યારે આપણે લોનાવાલા જઈએ ત્યારે તે લોકો ઉપર મસાલો છાંટીને આપે છે, તે ઘાટી મસાલો હોય છે, પણ આપણે ઘાટી મસાલાની પ્રોસેસ બહુ જ લાંબી છે, તો એટલા માટે આપણે આમાં વડાપાઉંની ચટણી બનાવી છે. તો આપણા ભજીયા પણ રેડી છે અને એક બાજુ ચટણી પણ રેડી છે. તો ઉપરથી આપણે આવી રીતે જે આપણી ચટણી છે વડાપાવની તે નાખી દઈશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ ચટણી. તો મિત્રો, તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા લોનાવાલાના સ્વીટ કોર્નના ભજીયાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં પણ શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી ઇન્ટરેસ્ટિંગ અને નવી રેસીપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you for watching.